આણંદ જિલ્લાના ખંભાતમાં પોલીસ પર હુમલો કરનાર ચાર ઈસમોનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. ત્યારે ગત 17મીએ પોલીસ મથકે મુસ્લિમ સમાજે હોબાળો કર્યો હતો. ત્યારે આ હોબાળા દરમિયાન એક પોલીસ કર્મીના કપડાં ફાડીને માર મારવામાં આવ્યો હતો. ત્યારે ટોળામાંથી કેટલાક અસામાજિક તત્વોએ પોલીસ કર્મી સાથે ઝપાઝપી પણ કરી હતી. ત્યારે પોલીસે આ 6 શખ્સો સહિત 25ના ટોળા સામે ગુનો નોંધ્યો છે. જોકે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે આ ચારેય આરોપીઓને હાથ જોડાવી શહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે પોલીસે કાર્યવાહી કરતા સરઘસ કાઢ્યું છે ચાર ઈસમોનું, જેમાં આણંદ જિલ્લાના ખંભાતમાં પોલીસ પર હુમલો કરાયો હતો, જેને લઈને આ કાર્યવાહી કરાઈ છે. જેમાં ગત 17મીએ પોલીસ મથકે મુસ્લિમ સમાજે હોબાળો કર્યો, જેમાં હોબાળા દરમિયાન એક પોલીસ કર્મીના કપડાં ફાડીને તેને માર મારવામાં આવ્યો હતો. ત્યારે ટોળામાંથી કેટલાક અસામાજિક તત્વોએ પોલીસકર્મી સાથે ઝપાઝપી કરી હતી. ત્યારે પોલીસે પણ 6 શખ્સો સહિત 25ના ટોળા સામે ગુનો નોંધ્યો છે. ત્યારે ગણતરીના કલાકોમાં ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે ચારેય આરોપીઓને હાથ જોડાવી શહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું.